તો મરતું બોસ, સો મરતું તો જગ્યા લો એની.
બોસ, ઓને ધક્કો માર્યો, ઓને ધક્કો માર્યો મને.
મેં નહીં માર્યું બોસ, બોસ, મેં નહીં માર્યું.
બોસ, મેં નહીં મારી તમને.
મેં નહીં મારી બોસ, મેં નહીં મારી તમને.
આ રીતમ સડાઈ.
Sorry boss, sorry. એ, સોરી. એ.
આપણે બે ને બોસને મારીને બોસની જગ્યા લઈ લઈએ.
આ તમે દોઢ હશે ને તો એ મને મારી ગયો.
Sorry boss. બસ. આપણે જાગી જાય, આપણે જાગી જાય.
આપણે રૂમ કરી નાખીએ. બોસ, જગ્યા તો એક જોરદાર હો.
નહીં, એ.
જગ્યા તો જોરદાર છે. ઓફિસ તો બસ જોરદાર હો, ઓફિસ.
જોરદાર હે બસ.
તમે શું કર્યું?
શું કર્યું વળી?
આ કેમ પડતો કર્યો?
Sorry,
sorry boss, sorry.
હે?
બેહો, ખુરશી બેહો.
તમે મને લાગતું નહીં કે તમે
બસ, બસ, ખુશ હવે. બેહો ભાઈ.
બેહો ભાઈ.
એમ નહીં, પણ તમે કેટલી વાર પાડી ગઈ યાર.
એ તો એવું તો
તમે પડવા જેવું કરો તો.
પણ તમે ડોન જેવી એક્ટિંગ કરવા જ નહીં દીધા.
એવું તો થાતું રે બોસ.
તમે ધીરે પાડો, તમે મને જ પાડો. એ આ શેરી પાડી કે આ તો હતું જ નહીં.
તમે ક્યાંથી ઓફિસમાં આયા હતા?
આ તો પેલો ભાજી નતા આવી ગયા હતા.
તો તો હું પાડી દઉં.
તમે હો કોણ?
માલિક, માલિક, કોઈના માલિક.
ના, માલિક બીજો ભાઈ.
માલિક.
અમારા બોસ જે જે જગ્યા કદમ રાખે.
તમારામાંથી ડોન કોણ છે?
આ બોસ, આ બોસ,
બોસ.
એ તું મારી વાત કર, દેખાતું નહીં.
આ ડોન કયો?
એ
પાડો, પાડો.
અમારા બોસ છે.
કયો ડોન હે?
આ ડોનને શું બોલી ગયો? પાડો એ.
અલા.
પાડો.
વાત તો હોભળો.
વાત હોભળો ની, વાત હોભળો.
વાત શું કે
વાત શું કહેવા માંગે?
અરે ડોની તમારે.
અમારે
તો તમે યાર પાડી.
એ, એ, બહાર નીકળ.
બહાર નીકળ.
બહાર નીકળ.
બોસને નહીં કહેવાનું મારે.
પેલા ઓફિસ
બોસને કોઈ નહીં કહેવાનું.
બોસને કોઈ નહીં કહેવાનું.
પેલા ઓફિસ તારી હતી, હવે નથી.
અલા, ભાઈ બહાર નીકળ તું.
તું નીકળી જા.
તારા સમોસા જેવું મોઢું હે.
પેલા તારી હતી, હવે તું બહાર નીકળી જા. તારી ઓફિસ જ નહીં નીકળ.
અલા, વાત તો સાચી છે, પેલો કેની વાત સાચી છે, 1.5 ફૂટ,
1.5 ફૂટ, 1.5 ફૂટ જ.
તું નીકળ, બહાર નીકળ.
એ, ફોન કાઢો બહાર.
બહાર નીકળ.
100 માર ખાતો, 100 માર ખાતો મારો. ઓવે, આપણે જેટલા ઘુમા મારી ગઈ મેં, 100 માર ખાતો.
એ, એ, બસ.
બોસ, એ, બોસને જેમ માર્યો માર. બોસને અડે છે તમે.
મારો.
મારો હવે.
મારો,
મારો. મારો હવે.
એને પેલા હાથી કોટીનું કાઢવો પડશે.
ઓવે, બોસ, તમે જેમ મારો એમ. બોસ, તમે જેમ મારો એમ.
જપી જાજો તમે. ભોંય પાડો, ભોંય પાડો.
ભોંય પાડો, બસ.
ના, ગોઠે
ભોંય પાડો.
તમે જપી જાજો.
બસ, બસ, હા, બસ.
હવે મારી હાઈટ થોડી નાની છે કે?
હવે મારો. મારો.
મારો બોસ.
એને હવે ઊભી કર ભાઈ, માફી મંગાવી.
બસ તો માફી માંગ.
માફી માંગ.
માફી માંગ.
બોસની માફી માંગ.
ના માગું માફી.
માફી માંગ.
માફી માંગ.
માફી ના માગું.
અમાર બોસ જે જગ્યા પર પગ મેલે ને, એ જગ્યા થઈ જાય.
અમારી થઈ જાય. માફી માંગ.
આ જગ્યા
ના, માફી ના માગું યાર હું.
માફી માંગ. માફી માંગ.
માફી માંગ.
માંગ. નેસે ભાઈ બે હાથ માંગ.
માફી માંગ.
માફી માંગ. માંગ માફી.
માગ માફી.
માફી માંગ.
માગું માગું.
માફી માંગ.
તો
મારી ભૂલ થઈ ગઈ બસ.
હા તો હવે નેકળ.
હવે નીકળ જાય. હા ભાઈ, આવજે માર
વળી આવજે મત.
આ ચિયો હતો ને?
આ
આ બાજુ હે આ તો.
પણ શેકડી બકડી કોઈ લાગતું જ નથી કે ઓફિસ એની હોય હો.
એ તો પણ હવે રે કે પેલે રાખેલો એને.
હા.
ચેક નોકરી
દેખ રેખ, બધું ભાડવા હારું રાખેલો છે તને બધું.
હા, એવું.
હા બસ.
જે બોલ ઓફિસ ઓફિસ.
આ ગામડો કોઈ
બોસ યાર, તમારે હા કે આવું ના કરાય યાર.
હા, બસ.
બોસ યાર.
એક તું નેચે બે.
બસ બસ, તમારું હું ખાસ નહીં યાર, હું તમારો માણસ
તમે બે હરખા જ બોલો, તમે નેચે રહો.
અલા.
તમારે હવે
હવે મારે લવજીજી બહાર જવું જ પડે. ફોન તો સાયકલ હે કે શું હે? લવજીજી.
હા, શું થયું લા? ચમ આયા તમે તો ચડી ચડી તરત?
હું તો હવે તમારી નોકરી નહીં કરું પડ્યું.
ચમ?
હા, ના.
પણ બેહો તો ખરા, બેહો, શું થયું?
થોડા પાણી લાવો, પાણી.
પાણી અબર પાણી પાવ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, પાણી લાવો. લો લો, પાણી પીઓ. શું થયું પણ? હે, શું થયું? શું થયું?
અરે યાર, ગુંડા આયા, મને તો માર્યો.
અલા છે ગુંડા?
સર, કોણ હતા?
અરે ચોથી આયા?
સર, ચોથી આ ખબર નહીં.
અલા શું વાત કરો તમે? આપણા કમ્પાઉન્ડમાં?
આપણા કમ્પાઉન્ડમાં આયા છે.
હા.
દાદા કીધું ફૂલ કરી છે, પણ હાથ ઉપર માર્યું છે.
હા.
માથે માર્યું છે.
અલા યાર.
મોર નોકરી નહીં હવે નોકરી કરું.
હા. અલા શું નોકરી ના કરો? ચે એ ગુંડા હાલ શી કે જતા રહ્યા?
એ જ બેઠા છે બધા.
અલા હેડો તમે, ઉભા રહો.
મને તો આવે બીક.
અલા તમે હેડો, એક્ટિવા લઈને હાથે આવો, હેડો. બેહવા આજ તો હમણાં એની આઈ બની છે, જીયા છે આવા બેટામાં માથા ભારે એવા જેવા છે. હે હેડો. મારા બેટા સીટી આજ તો એને
મોય બેઠા છે, મોય.
અલા મોય શું આજે ના આમ રહેવું છે કે જાવું છે પછી એને?
તમે જે પેલા.
અલા ચોય છે મોય.